આતંકી હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા ભાવનગરના એક વિનુભાઈ ડાભી નામના વૃદ્ધ પોતાના વતન ભાવનગર પહોંચ્યા છે. હાલમાં તેઓ સારવાર હેઠળ છે. મોરારી બાપુની કથા સાંભળવા માટે ભાવનગરથી 20 લોકોનું ગ્રુપ જમ્મુ કાશ્મીર ગયું હતું. ત્યાર પછી વૈષ્ણવદેવી દર્શન માટે જવાના હતા. બાદમાં 30 એપ્રિલે ભાવનગર પરત આવવાના હતા. તેઓ પહલગામના આતંકી હુમલામાં ઇજાગ્રસ્ત થયા હતા. તેમના ખભાના ભાગે ગોળી વાગી હતી અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેઓ હેમખેમ વતન પહોંચતા તેમને ભગવાનનો આભાર માન્યો હતો. તેમની સામે જ આતંકવાદીઓ અનેક લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. તેઓ પ્રત્યક્ષદર્શી છે. તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર લીધા બાદ તેઓ ભાવનગર પરત ફર્યા છે. પહેલગામ આતંકી હુમલાના ભોગ બનનાર વિનુભાઈ ડાભી ભાવનગર પહોંચ્યા હતા. હાલમાં તેઓ સારવાર હેઠળ છે. મોરારી બાપુની કથા સાંભળવા માટે તેમની સાથે 20 લોકોનું ટોળું ગયું હતું. આપણી સાથે જોડાયા છે પહેલગામ આતંકી હુમલાની આપવીતી નજરે જોનારા ભાવનગરના વિનુભાઈ ડાભી. વિનુભાઈ જે છે તે એક પ્રત્યક્ષદર્શી છે. તેઓ સારવાર હેઠળ હતા, ભાવનગર પરત પહોંચ્યા છે. તેનો ચિતાર તેઓ વ્યક્ત કરી રહ્યા છે. શું કહી રહ્યા છે?
ચોક્કસ, જે પ્રમાણે આતંકી ઘટના બની હતી તે આતંકી ઘટનામાં ભાવનગરના જે ભરતનગર વિસ્તારમાં વિનોદભાઈ ડાભી તેઓ પણ મોરારી બાપુના કથામાં ગયા હતા અને ત્યારબાદ જે આતંકી હુમલો બન્યો ત્યાં તેઓ ગયા હતા. સમગ્ર ઘટના તેમને નજરે નિહાળે છે. તેઓ પણ આ હુમલામાં ઈજાગ્રસ્ત થયા છે. કઈ રીતની ઘટના બની છે, આખી ઘટનાનો ચિતાર આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. વિનોદભાઈ, જે પ્રમાણે આખી ઘટના બની છે, આખી ઘટના અમારા દર્શક મિત્રોના તમે શબ્દશઃ વર્ણવો.
અમે અહીંથી હપ્તામાં ગયા, સવારમાં નાસ્તા પાણી કરીને બપોર પછી અમે નીકળી ગયા સવારના લગભગ 10 વાગ્યા વરા. પછી ત્યાંથી અમે પાલગાંવ, પાલગાંવ ક્યાં ગયા? પાલગાંવ ગયા. ત્યાં પછી અમારે ઉચીતા બે ગાડી માંથી 20 લોકો અમે સાથે હતા. એમાંથી અમે 10થી 12 જણા અમે ઉપર ગયા ઘોડા બાંધી. અને પછી ત્યાં માહોલ સારો હતો, માહોલ સારો હતો. માહોલની અંદર પછી અમે અંદર 105 રૂપિયાની ટિકિટ લઈ અમે 3 જણા હતા, અમે અંદર દાખલ થયા. પછી બેઠા, શાંત હતું, કોઈ વાતાવરણ ખરાબ નહોતું, ઓમ શાંતિ હતી બધી. પણ પછી નાસ્તો કરવા બેઠા ટૂંકું એવો ખાવા, ત્યાં પેલો એક અવાજ આવ્યો, બીજો અવાજ આવ્યો. મારી અંદર ગોવિંદભાઈ હતા, મેં એને કીધું કે ગોવિંદભાઈ ટકા હું અવાજ આવી ગયો, હું સાંભળું છું. તો ત્રીજો અવાજ એકદમ નજીકમાં આવી ગયો આપણી. તો મેં કીધું ગોવિંદભાઈ હવે અહીંથી ભાગવું પડશે. તો મારા ઘરના હતા એ આમ નીકળી ગઈ, ઓલો આમ નીકળી ગયો, હું આમ નીકળી ગયો, કોઈ ખબર નહીં કોણ ક્યાં ગયું એ, બરોબર. પછી ત્યાંથી અમે ભાગતો હતો હું, અને માણસો બધું ભાગમ ભાગ થઈ ગયું, એક કે કોઈ હાથમાં રહ્યું, હોની રીતે હો નીકળવા જ મળ્યું, બધા જુદા જ પડી ગયા, કોઈ ભેગું જ ન રહ્યું. આમાં આવા 5 માંથી આમ તો 20 જણા હતા, બાકીના 8 જણા હેઠા હતા. એમાં 2 વ્યક્તિના ઘાયલ થઈ ગયા, પૂરું થઈ ગયા અને એનું અવસાન ના થઈ ગયું. પછી અમે બીજા તો અમે હું ભાગતો હતો ત્યાંથી મારા પાછળથી પીઠ પરથી એક ગોળી અહીં આવી અને એક ગોળી તો અહીં આવી. અહીં મને પોતો વાંધો આવ્યો છે. આવું તમને બતાવું, તમને આ નીકળી ગઈ છે મને જો. પછી નીચે ઉતરાતા હું પછી મારા ઘરવાળાને ભાળી ગયું, હું કાં તો એ તો ઉતરી ગઈ લાગે. પછી એને મેં કીધું મને ગોળી વાગી, પાછી પડી ગઈ. એટલે મેં બાવડું કપીને ઠેઠ અડધી કલાક પછી હેઠી ઉતારી લાવ્યો. એક કલાક મેં અમે હેઠા ઉતરી ગયા. જાતે ઉતરવા વાર લાગી, પણ આવતી વખતે જરીએ વાર ન લાગી. જેમ કે 20 ના માર્યા, 20 લાગી એટલે માણસો એ ઊંધી રીતે ભાગતું ગયું. અને પછી ત્યાંથી અમે નીચે આવ્યા એટલે એને આર્મી વાળા હતા, આર્મી વાળા અમને અંદર લઈ ગયા. 108માં અમે સરકારી દવાખાને મને દાખલ કર્યું. મારા ઘરના એ જુદા પડી ગયા, હું એન પર ગયો. પછી ત્યાં મને ત્યાંના લોકો મોટા મોટા અધિકારીઓ છે આવું આશ્વાસન આપ્યું, સારવાર બાટલા સાહેબ ઇન્જેક્શન દીધા. એ કાંઈ કોઈ જાતની તમે ચિંતા કરશો નહીં. અમે ભાજપ વાળા ત્યાં બધા હાજર હતા, બધાને ભેગા થઈ. અને પછી હું ત્યાં 3 દિવસ રોકાણો. પછી આથી અમને ટિકિટ થઈ ગઈ, મારી ટિકિટ થઈ ગઈ એટલે મને ઓલા
બામણીયા.
બામણિયા, પછી આ આઈજી સાહેબ અને જીતુભા વાઘાણી ને ઓલા
જ્યારે આ ઘટના બની, ગોળીઓનો અવાજ તમને સંભળાવા મળ્યો, તો ત્યારે પ્રથમ તમને શું લાગ્યું, કેવું લાગ્યું, શું થયું હોય છે એમ લાગ્યું?
પહેલા તો અમે એમ તો કે અવાજ આવ્યો એટલે મેં કીધું કાંઈક ગમે એ વસ્તુ કાંઈક બની છે, બરોબર. એટલે અમે તો એ ખાનમાના અમે બેઠા હતા. પછી બીજી વાર અવાજ આવ્યો ને એટલે મેં કીધું આવલા તો હવે કંઈક આમાં કંઈક નવાજૂની થાય એમ છે એવું લાગે. તો મને કે વિનુભાઈ નહીં વાંધો. અત્યારે ત્રીજો અવાજ આવ્યો, મેં કીધું ઓલા આપણે ભાગવો હવે, હવે રે ભાઈ. ત્યાં તો હજી અમે થોડાક નીકળ્યા ત્યાં તો એ બધાને બહાર જ્યાં રહી ગયા હતા એના બધાને ફાયરિંગ શરૂ થઈ ગયા. એમાં પાછો વળે અમે કઈ જોયું નથી અને મેં આજે બધાને જોયો નથી. અને મને પાછળથી પીઠ ઉપરથી આવી ગોળી આવી ગઈ, એ મને વાગી. મેં અમારા ઘરના કીધું મને ગોળી વાગી. મેં જોયું તો લોહી શરૂ થઈ ગયું. હું આ ગોળી આવી એટલી અંદર છે એ રીતે.
બરાબર. જ્યારે આ ફાયરિંગ શરૂ થયું, તમને ગોળી વાગી, લોકોની આમ ભાગદોડ તમે જોઈ, બરાબર, પછી તમારા મનમાં શું વિચાર આવ્યા, તમે શું લીધું, આ પગલા લીધા?
હા, પછી બીક ગળી ગઈ મને. બીક ગળી ગઈ એટલે હું તો પછી ભાગવા જ રહ્યો. પછી મેં પાછો વળી જોયું જ નથી. પાછો વળી જોયો તો મેં કીધું કદાચ હું આપણે નજર થઈ ગઈ મને ફાયરિંગ કરી, એટલે બીક નો મરે. મેં કે પાછો વળી જોઈને હું તો નીચે જ ઉતરો છું. પછી પાછળ હું થાય છે, હું ને મારી આગળ ઘણા માણસો હતા, મારી પાછળ માણસો હતા, તો સાથે એમાં હું ઝપટમાં આવી ગયો.
અંદાજે ત્યાં કેટલા લોકો હશે અને આ હુમલો કરનારને તમે કોઈને જોયેલો?
ના, હુમલો કરવા કોઈને જોયા નથી, ખાલી અવાજ ઉપર ખ્યાલ આવ્યો. બાકી માહોલ તો બહુ હતો, માણસો બહુ હતો. લગભગ ઓછામાં ઓછું એમ કરે 400-500 માણસ હશે. માહોલ બહુ હતો, પણ આખા દિવસ કામ શરૂ જ હતું, આવે જાય આવે જાય. એમાં છેલ્લે હવે વધી ગયા, બે રહી.
તો તમે જયારે શરૂઆતમાં અહીંથી ગયા, ઘટના આખી બની, ઘટના બની એ પેલા ત્યાં કેવો માહોલ હતો? લોકો હરતા ફરતા હોય, ખુશ મિજાજ જોવા મળતા, કેવો માહોલ હતો?
માહોલ બહુ સારો હતો. અમે ત્યાં ગયા એટલે માહોલ બહુ સારો હતો, અમને તો મજા આવી જાય. આનંદથી બેઠા હતા, ફર્યા ફર્યા થોડું 5-10 મિનિટ બેઠા પછી જ અવાજ શરૂ થઈ ગયા એટલે માહોલ વિખાવ થયો. કેમ કે અવાજ આવે એટલે માણસને એમ થાય કે કોક હશે, આડું અવળું કદાચ કોક આવ્યું તો બીજો અવાજ થયો તો પછી વેમ પડી જાય, એની સિવાય બીજું કોઈ નહીં આતંકવાદી છે. ત્રીજો અવાજ જ એકદમ નજીક આવી ગયો, પછી ભાગ્યા બધા.
અચ્છા, તમે જયારે ભાગ્યા પછી તમે તમારો બચાવ કઈ રીતે કર્યો?
મારો બધો મેં હું તો પછી તો દોડવામાં જ રહ્યો. દોડતો દોડતો થઈને હું ગેટની બહાર નીકળી ગયો ને ત્યાં લગી મને ખબર હતી. પછી ગેટની બહાર ઉતરી ગયો ને પછી મને ખબર નથી કે હું ક્યાં ઠેકાણે કેટલો દોડું છું ક્યાં જાઉં છું.
બરાબર, એટલે તમે બેભાન થઈ ગયા, તમે ભાનમાં હતા કેમ?
ભાનમાં તો પણ મારો માઇન્ડ કામ કરતો બંધ થઈ ગયું. કેમ પેલો અવાજ આવે ને દેખાડો બહુ થયો, બચાવો બચાવો બચાવો, એક ધારો અવાજ આવતો હતો, બરોબર. એટલે મારું માઇન્ડ કામ કરતો બંધ થઈ ગયું. હું મારો જીવ બચાવ સૌની સાથે દોડતો.
પછી તમને ક્યારે બધું ખ્યાલ આવ્યો કે આવું બની ગયું?
પછી તો હું દવાખાને આવ્યો પછી મને બીજા કીધું કે આવી રીતે બની ગયું કે આપણે 20 માણસ હતા, મારે 2 માણસ અવસાન થઈ ગયું.
અચ્છા, જે ત્યાં કોઈ તમે ફરવા ગયા, ઉપર ઘોડેસવારીમાં જવું પડતું હોય છે, ત્યાં કોઈ સુરક્ષાના જવાનો, આર્મીના કે લોકલ પોલીસ કોઈ હતું ત્યાં? ત્યાં કોઈ સુરક્ષા, કોઈ પોલીસ જવા મળ્યું નહોતું. તમે જયારે હોસ્પિટલમાં આવ્યા એ પેલા આર્મી કેવું ત્યાં આવી ગયું હતું?
અમે હોસ્પિટલમાં મને દાખલ કર્યો ને ત્યાં આર્મી વાળા કોણે પહોંચી ગયા હતા.
બરાબર.
માલ પહોંચી ગયો હતો, ઉપરથી એરોપ્લેન આવે ને એરોપ્લેન પહોંચી ગયો હતો. એ તો બહુ સુવિધા સારી આપી, એમાં કોઈ કમી નથી માણસને. પછી તો એ આતંકવાદી થઈ ગયું, બધું થઈ ગયું. અને જે અવસાન થયેલા હતા એના બધા લઈ લે.
એરોપ્લેન અંદર બહાર લાવતા હતા.
ત્યાંના જે લોકલ માણસો એમની કેવી મદદ મળી તમને?
સારામાં સારી મળે, દવાખાના બહુ સારી મળે.
બરાબર. ત્યાંના જે તમે ફરવા ગયા હોય ત્યાં જે લોકો હોય સ્થાનિક, એ લોકોએ મદદ તમને કેવી કરી?
હા, મદદ સારી કરી છે.
કેવા પ્રકારની, કઈ કઈ રીતે?
જે જોઈએ વસ્તુ આપણે બધું આપતા હતા. દવા, ખાવા પીવાનું, આ તે બધું આપી જતા હતા. અને આ દવાખાની સગવડતા બહુ પૂરી હતી. આર્મી વાળા પૂરેપૂરા હતા, એટલે એમાં કોઈ વાંધો નથી. એમાં બધું એકલા જ હતું.
તો પછી ત્યાંની સરકાર દ્વારા કેવી મદદ?
સરકારે કીધું તમારે કોઈ મૂંઝવવાની જરૂર નથી, અમે અહીંયા સહી, અહીંયા કોઈ વસ્તુ તમારે બીક રાખવાની નહીં. આપણે ભાજપના માણસો આપણે અંદર ઘણા હતા.
અચ્છા, તમે મોરારી બાપુની કથામાં ગયા, કથામાંથી પછી તમે કેટલા વાગે, કેટલા લોકો ત્યાં ગયા હતા અને કઈ રીતે ગયા હતા?
મોરારી બાપુની સપ્તાહમાં અમે અહીંથી 20 જણા ગયા. અહીંથી અમે ભાવનગરથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી સીધું ઓલા માતાજી ગામ કટરા. હવે કટરા ઉતરી ગયા. કટરા ઉતરીને એક નાઇટ રહ્યા. નાઇટ વળતે દિવસ પછી અમે પાછા શ્રીનગર જવા નીકળ્યા. શ્રીનગર ગયા પછી બાપુના ઓલામાં દાખલ થવા માટે એનું રિજર્વેશન કરવું પડે, તો રિજર્વેશન બધું કરાવ્યું, સહી સિક્કા થઈ ગયા. પછી બાપુને I card આપ્યો, પછી અમે અંદર દાખલ થયા. અને 3-4 દિવસ સપ્તાહ સાંભળી, સપ્તાહ સાંભળી પછી પાછા અમે
એટલે સપ્તાહ સાંજે પૂરી કરીને ગયા હતા કે પછી બીજા દિવસે?
સપ્તાહ અમે 3-4 દિવસ સાંભળી, પછી અમે વેતા સવારે ગયા હતા, નાસ્તા પાણી કરી.
સવારે ગયા હતા. બરાબર. ત્યાંથી કે કઈ રીતે ગયા, કયા વાહનો દ્વારા, અને પછી ત્યાંથી ઉપર કઈ રીતે?
નાની બસ મોટું આવે, નાની મોટું, નાની મોટર લાંબી આવે, એને અમે એક એકમાં 10-10 જણા હતા, 20 જણા ગયા.
બરાબર. અને ત્યાંથી પછી ઉપર કઈ રીતે ગયા હતા તમે?
ઉપર અમે ઘોડા,
બરાબર.
પછી પગપાળા આવીએ.
અચ્છા, જયારે આ બધી ઘટના બની, તમને ગોળી વાગી, થઈ ગયા હતા, પરંતુ તમે કોઈ ગોળીબાર કરનાર વ્યક્તિને અથવા તમારી નજરે કઈ ગોળી છૂટતી હોય એવો દ્રશ્ય જોયેલા ખરા?
ના, નહીં જોયેલું. મારા પીઠ પાસેથી જ ગોળી આવી એટલે મેં કઈ જોયું નથી. આતંકવાદી મેં જોયું, ખાલી અવાજ ઉપર મને ખ્યાલ આવી ગયો કે આતંકવાદી છે, એટલે આમ ભાગવા તૈયાર શરૂ કરી દીધી.
બીજા લોકોને ગોળી વાગી હોય, પડ્યા હોય એવો તમે દ્રશ્યો કઈ જોયેલા?
ને કોઈ વસ્તુ નહીં. જાજો માણસ હતો, ભીસા ભીસમાં કઈ ખબર ન રહે, એટલે એ હવની રીતે હવે નીકળતું તો પાછા જ્યાં રહી ગયા, જે આગળ બહુ વહી ગયા છે ને અંદર બહુ વહી ગયા ને એ લોકો વધારે ઘાયલ થયેલા. ધ્યાન પર નજીક હતા ને એનો ઓછો વાંધો આવ્યો.
બરાબર.
તો વિનુભાઈ છે, તેમણે સમગ્ર જે ઘટના છે, ઘટના અંગેનો તેમને આખો સિતાર વર્ણવ્યો, કઈ રીતની ઘટના બની, તેઓ કઈ રીતે બચ્યા અને કઈ રીતે હોસ્પિટલ પહોંચ્યા અને ક્યારે કઈ રીતે તેઓ અહીંયા પહોંચ્યા, તે સમગ્ર ઘટના અંગેનું તેમણે આપણને આખો સિતાર વર્ણવ્યો.
જી બિલકુલ. અરવિંદ, એમને પૂછશો જી આપ. જી બિલકુલ બિલકુલ.
જી
આપણે એ પણ જણાવવાની કોશિશ કરી છે, પૂછશો કે અમિત શાહ સાથે પણ તેમની મુલાકાત થઈ હતી, શું વાતચીત થઈ હતી તે પણ જણાવે.
જી જી, ચોક્કસથી. જે ઘટના બની ત્યારબાદ આપણા ગૃહમંત્રી જે આવ્યા હતા અમિત શાહ, તેમની સાથે તમારા મુલાકાત થઈ, વાતચીત થઈ ગઈ?
અમિત શાહ મને મોજાઓ નહીં, હું તમારી સાથે છું, તમારે કોઈ બીક નહીં, તમારે કોઈ આજ તમારે નહીં રાખવાની, તમારે શાંતિથી તમારું કામ કરો અને હું તમારી સાથે છું, હું તમને ઠેઠ ગુજરાત સુધી ભાવનગર પહોંચાડીશ.
તમારે રૂબરૂ મુલાકાત થઈ એમની હોસ્પિટલમાં કે શું તેમને આશ્વાસન શું આપ્યું?
હા, રૂબરૂ મુલાકાત હોસ્પિટલ અંદર. આશ્વાસન એ આપ્યું કે તમે કોઈ જાતની મુશ્કેલી કરી, કોઈ જાતની પિતા નહીં, પછી ઉપાધિ ન કરતા, અમે તમારી સાથે છીએ અને સાથે રહીશું અને હું તમને ઠેઠ સુવિધા ઠેઠ ભાવનગર સુધી કરે છે.
બીજા કોણ કોણ નેતાઓ તમને ત્યાં મળ્યા હતા ત્યાંના?
ત્યાંના નેતા આપણે તો નામ ન આવડે, નેતા તો ઘણા હતા, જાબો હતા બીજા, પછી હિન્દી બોલે એટલે મને પાછું બહુ એમાં.
બરાબર. ગૃહમંત્રીની મુલાકાત બાદ તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા બધી કરાઈ?
સારામાં સારી, ગૃહમંત્રી સારામાં સારી.
ગૃહમંત્રીની અમિત શાહ પણ તેમને રૂબરૂ મળ્યા હતા, તેમને આશ્વાસન આપ્યું. ત્યારબાદ સરકાર દ્વારા બધી જે વ્યવસ્થા કરવામાં આવી તે પણ તેમને સમગ્ર વિગતો જણાવી.
અરવિંદ, જ્યાં પહલગામ એ લોકો ફરવા ગયા હતા ત્યાં સિક્યુરિટી લઈને તેઓ શું કહી રહ્યા છે? સિક્યુરિટી હતી? કારણ કે ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે. સર્વપક્ષીય બેઠકમાં ખુદ સરકારે સ્વીકાર કર્યો કે સિક્યુરિટીમાં ક્યાંક ચૂક રહી ગઈ છે, એ અંગે તેમનું શું કહેવું છે?
ચોક્કસ, જે પ્રમાણે સરકાર પણ પુકારી રહી છે કે ત્યાં કંઈક ને કંઈક સિક્યુરિટીમાં ચૂક રહી ગઈ છે. તમે જે સ્થળે ગયા ત્યાં સિક્યુરિટીની વ્યવસ્થા હતી કેમ હતી?
એ તો આપણે સાહેબ ખ્યાલ નથી એમ કે આપણે તો ખ્યાલ ન હોય બરોબર, અમે તો ખાલી જોવા માટે ગયા હતા, બાકી સિક્યોરિટી છે નથી એ તો આપણે ખ્યાલ, અમારે તમને કેમ કહીએ બરોબર. પણ અવાજ આવ્યો ને એટલા માણસો બધું ભાગી ગયું એ ખબર પડી એટલે આપણે અમારે ખાલી 10 થી 15 મિનિટ, 10 થી 12 મિનિટ ફાયરિંગ શરૂ થયું. 5-10 મિનિટ જ બેઠા અંદર, બધા અમે નીકળી ગયા પછી.
ટોટલ તમારો કેટલો સમય ત્યાં ગયા?
10 મિનિટ, 10 થી 12 મિનિટ, વધારે નહીં.
જે પ્રમાણે સિક્યુરિટીને લઈને અને સુરક્ષાને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે, પરંતુ જે વિનોદભાઈ છે તેમનું કહેવું છે, કારણ કે તેઓ ત્યાં ઝાઝો સમય રહ્યા નથી, ત્યાં પહોંચ્યા બાદ 2-5 મિનિટ બાદ જ આખી ઘટના બની ગઈ હતી, જેના કારણે ત્યાંની જે વ્યવસ્થા સુરક્ષા છે તેમના વિશે તેઓ કોઈ ચોક્કસ કહી શકતા નથી.
તેમની સાથે જે લોકો હતા તમામ લોકો સુરક્ષિત છે અને સાથે સાથે જ્યારે તેઓ નીચે ઉતર્યા ત્યારબાદ સેનાની કેવી તેમને મદદ મળી હતી તે અંગે પણ તે પૂછશો.
વિનોદભાઈ, ખાસ કરીને તમારી સાથે જેટલા લોકો હતા, 2 લોકોના અવસાન થયા છે, બીજા તમામ લોકો સુરક્ષિત પરત આવી ગયા છે.
બધા.
તમારી સાથે અલગ અલગ
બધા અલગ અલગ.
તો કઈ રીતની એમની વ્યવસ્થા હતી?
ત્યાં સરકારે વ્યવસ્થા કરી દીધી. હું તો દવાખાને હતો, બરોબર છે, એટલે મને ખ્યાલ ન હોય કે શેમાં આવ્યા છે, શેમાં ગયા છે, એ તો આપણે ખ્યાલ ન હોય. મને સરકારે સુવિધા કરી દીધી અહીંયા આવવા માટે, એની ફ્લાઇટમાં કરી દીધી.
બરાબર.
બાકી એ લોકો શેમાં ગયા, શેમાં આવ્યા, એ મને ન ખ્યાલ.
હા, બાદમાં તમને નીચે હોસ્પિટલ લાવ્યા, ત્યાં સુરક્ષાની કેવી વ્યવસ્થા?
હા,
ત્યાં આર્મીના લોકો હતા, કેવા કઈ રીતની સુરક્ષા, થોડું વિગતમાં જણાવશો.
સારામાં સારી, સારામાં સારી. આર્મી લોકોએ મને ત્યાંથી 108માં બેસાડી દીધો અને સુવરાઈ દીધો અને સીધો સરકારી જે દવાખાનું હતું એ દવાખાનું મને પોગાડી દીધો. અને ત્યાં જઈને પછી એ લોકોએ મને ઉતારી ઉતારી સીધો પાટા પીટી કરી, જે થતી પાટા દવા ઇન્જેક્શન દીધા, બાટલા ચડાવ્યા અને પછી ત્યાં મને સુવરાઈ દીધો. આર્મી વાળા આપણા માણસો દાદા હતા. ત્યાંના પછી કર્મચારીઓ, મોટા અધિકારીઓ બધા હતા એને.
તેમના દ્વારા કેવી વ્યવસ્થા કરાય તમારા માટે ત્યાં, કેવા પ્રકારની?
સારામાં સારી દવા દારૂ, ખાવો પીવો, સુવો બેહવું, કોઈ ઉપાધિ, કોઈ ટેન્શન ન લેતા, અમે છીએ તમારી સાથે.
જ્યાં તમને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા ત્યાં આર્મીના જવાનો કે સુરક્ષા એજન્સીઓ પહોંચી ગઈ હતી. તંત્ર દ્વારા, સરકાર દ્વારા પણ ત્યાં તમામ વ્યવસ્થાઓ તેમના માટે થઈ ગઈ હતી તેવું હાલ તેવું જણાવી રહ્યા છે.
જી અરવિંદ, જે ઘટના બની છે, 28 લોકોના મોત થયા છે, તે તો પ્રત્યક્ષદર્શી છે, દરેક ઘટના તેમણે જોઈ છે. ત્યાં સરકારને શું કહેવા માંગે છે? કારણ કે અત્યારે પીડિતોના પરિવારોને ન્યાય જોઈએ છે, દેશ આખો અત્યારે રોષ વ્યક્ત કરી રહ્યો છે, તે સરકારને શું કહેવા માંગે છે તે પૂછો.
ચોક્કસ વિનોદભાઈ, જે પ્રમાણે ઘટના ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. જે લોકો ફરવા ગયા હતા, 28 લોકોના મોત થયા છે. આપણા ભાવનગરના પણ બે પિતા પુત્રના મોત થયા છે. ખૂબ જ જઘન્ય ઘટના કહી શકાય. ત્યારે તમે આ સમગ્ર ઘટનાને લઈને સરકારને શું કહેવા માંગો છો?
સરકારને કહેવાનું શું આવે છે? સરકારને કહેવાનું કે જે આતંકવાદી છે એને ઠાર કરવાના આવે અને આતંકવાદીને હટાવે. બીજું શું કહેવાનું? અમને દુઃખ તો છે જ. અમારે બે, અમે 20 જણા હતા, અમારે 18 જણા આવ્યા, બે અહીંયા રહી ગયા, એટલે અમને દુઃખ તો છે. દુઃખ શું કરવાનું?
ગુજરાતમાંથી 28, ટોટલ 28 લોકોના મોત.
એટલે મારી હારે જે 20 માણસ હતા ને એમાંથી અમે બે આવી ગયા છે.
હા,
અમે 18 પાસે આવ્યા, બે લોકો અમારા અહીંયા મૂકીને અમે આવ્યા, લઈને નથી આવ્યા.
તો સરકાર પાસે શું અપેક્ષા, એમના પરિવારને શું મળવું જોઈએ, ભોગ બનનારને કેવી સરકાર વ્યવસ્થા કરવી જોઈએ?
હવે એ તો સરકારને એમ જે અનુકૂળતા પડે એ સરકાર એને ધ્યાન આપે ને થોડુંક એનું પરિવર્તન બદલાવે ને થોડુંક આશ્વાસન આપે ને કંઈક મદદ કરે એને.
જમ્મુ કાશ્મીરમાં લોકો ફરવા જતા હોય છે તો ત્યાં પણ કેવી સરકાર વ્યવસ્થા કરવી જોઈએ
જમ્મુ કાશ્મીરમાં ફરવા જાય કેવી વ્યવસ્થા કરવી પડે?
સુરક્ષાને લઈને?
સુરક્ષા તો નથી, એને અમે અત્યારે ત્યાં લગી તો હતી જ ત્યાં, પણ ઉપર અમે જ્યાં ઘોડા પર જઈએ ને એ તો આપણે હાથે જવાનું હોય, બરોબર છે.
હવે તમારી સરકાર પાસે શું માંગ છે?
મારી પોતાની મારી કોઈ અપેક્ષા નથી.
જે ભોગ બન્યા છે, જે પીડિત છે, તેમને સરકાર તરફથી મદદ મળવી જોઈએ તેવું ચોક્કસ તેમની પોતાની કોઈ અપેક્ષા નથી, પરંતુ જે લોકો ભોગ બન્યા છે તેમને ચોક્કસથી સરકાર તરફથી મદદ મળવી જોઈએ તેવું વિનોદભાઈનું માનવું છે.
જી, આભાર અરવિંદ જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે.